નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. CB 24 ન્યૂઝના પ્રણેતા હિતેશભાઈ ઠક્કરે મહાકુંભમાં આસ્થાની ડૂબકી લગાવી હતી. તારીખ 18 ફેબ્રુઆરી CB 24 news ચેનલના પ્રણેતા અને મુખ્ય એડીટર ડોક્ટર હિતેશભાઈ ઠક્કરે પ્રયાગરાજ મુકામે આયોજિત મહાકુંભ 2025માં ત્રિવેણી સંગમમાં પત્ની નયનાબેન અને પારિવારિક સભ્યો સાથે સ્નાન કર્યું હતું અને ધન્યતાનો અનુભવ કર્યો હતો. આ મહાકુંભ એક અદ્ભુત, અલૌકિક અને ઐશ્વર્ય સંકેતોના પ્રતીક સમાન છે. ત્રિવેણી સંગમ ઘાટ ઉપર રોજ લાખો કરોડો લોકો પરિવાર સાથે સ્નાન કરી ધન્યતા અનુભવે છે. તો હિતેશભાઈ ઠક્કરે પ્રશાસનની કામગીરીને બિરદાવી પોલીસ કર્મચારીઓ, નગરપાલિકાના કર્મચારીઓ, સફાઈ કર્મચારીઓ, સરકારી અધિકારીઓ, રેલવે અધિકારીઓ, યુપી ટ્રાન્સપોર્ટ અધિકારીઓ અને ખાસ કરીને યુપીના મુખ્યમંત્રી યોગીજી તેમજ સરકારના આયોજનના વખાણ કર્યા હતા. આટલું મોટું આયોજન આટલું સુંદર રીતે કરવું તે એક મહાન કાર્ય છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ વખતે આવેલ મહાકુંભ 144 વર્ષે આવેલો, જેનું આગવું મહત્વ છે. ત્રિવેણી સંગમ ઉપર મહાકુંભમાં અત્યાર સુધી 55 કરોડ લોકોએ સ્નાન કર્યું હતું. તે એક વર્લ્ડ રેકોર્ડ છે, જેની ગિનેસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધ લેવામાં આવી છે. તો ડોક્ટર હિતેશભાઈ ઠક્કરે સમગ્ર CB 24 પરિવાર વતી પણ ત્રિવેણી સંગમમાં પવિત્ર સ્નાન કરી સૌ પરિવારની સમૃદ્ધિ માટે મા ગંગા, યમુના અને સરસ્વતીને પ્રાર્થના કરી હતી.